મારું નામ બ્રજેશ ભગવતી પ્રસાદ ભટ્ટ. આ મંદિર રાયપુર દરવાજાની અંદર પીપળીની પોરમાં આવેલું છે.
મોટેથી.
આજથી લગભગ સો વર્ષ પહેલા અહીં પોરમાં કૂવો હતો. એ કૂવામાં પાણી ઓછા થયા. એ વખતે પાણી લેવા માટે કૂવો ઊંડો કર્યો ત્યારે આ મૂર્તિ માતાજીની અમને મળી આવે છે અને ત્યારે એમની ધામધૂમથી પ્રતિષ્ઠા કરી હતી. ત્યારથી છેલ્લા બેતાલીસ વર્ષથી આ પોળની અંદર ધામધૂમથી આ ઉત્સવ ઉજવાય છે. જે કોઈની પણ મનોકામના હોય તે અહીં ગાડી લઈને આવે છે તો માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે. જેથી કરી બધા ભક્તોને માતાજી પ્રત્યે અટલ શ્રદ્ધા છે અને બધા દર્શન કરવા માટે અહીં આવે છે. આ માગસર સુદ છઠ્ઠી માગસર સુદ અરે માગસર વદ અગિયારસ એટલે કે એકવીસ દિવસ સુધીનું આ માતાજીનું વ્રત હોય છે. આ વ્રતની અંદર ખૂબ જ રોજ જુદા જુદા દર્શન માતાજીના કરાવવામાં આવે છે અને લોકો અહીં ગાડી ભક્તિભાવથી શ્રીફળ, ચુંદડી વગેરે અહીં અર્પણ કરતા આવે છે. ઘણાને મકાનની ઈચ્છા હોય ને એમની ઈચ્છા પરિપૂર્ણ થઈ હોય તો એ મકાનની નાની આકૃતિ અહીં ગાડી મૂકી જાય છે. કોકને જીભ ના બોલતો ન હોય બાળક અને બોલતો થાય એટલા માટે જીભ પણ મૂકી જાય છે. કોકને ખોડ ખાપણ હોય તો હાથ પગ પણ મૂકી જાય છે અને લોકો ખૂબ ભાવથી અહીં માતાજીની ભક્તિ કરે છે. એકવીસ દિવસના માતાજીના વ્રત મહોત્સવ દરમિયાન રોજ જુદી જુદી આંગીઓ તો કરીએ જ છે, પરંતુ એકવીસમા દિવસે માતાજીને અહીં ગાડી અન્નકૂટ ધરાવવામાં આવે છે. આ અન્નકૂટ પણ છેલ્લા બત્રીસ વર્ષથી અહીં ગાડી થતો આવે છે અને એની અંદર અનેક પ્રકારના મીઠાઈઓ તેમજ છપ્પન ભોગ અહીં ગાડી માતાજીને ધરાવવામાં આવે છે. આ જે ચોઘડિયું હોય એ પ્રમાણે અમે એનો ટાઈમ નક્કી કરતા હોઈએ છીએ. આજના દિવસે બપોરે સાડા ત્રણથી અમે માતાજીના દર્શન ચાલુ કરાયા છે અને રાતના સાડા નવ વાગ્યા સુધી આ માતાજીના દર્શન.
જેમ કે તમે જોયું કે રાયપુરમાં અન્નપૂર્ણાજીના મંદિરમાં એકવીસ દિવસનો જે ઉત્સવ હોય છે એ પૂરો થાય છે અને ત્યારબાદ આજે અન્નકૂટ કરી અને આ તહેવાર જે અન્નકૂટનો અન્નપૂર્ણા વ્રતનો છે, લોકો એકવીસ દિવસ સુધી ઉપવાસ રાખતા હોય છે અને જેમ મહારાજે કીધું કે લોકોની જે બી મનોકામના હોય છે એ પૂર્ણ થાય છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે રાયપુર અન્નપૂર્ણા મંદિરથી અલ્પેશ.